Ahmedabad ના તમામ ભક્તોમાં આજે એક વિશેષ ઉલ્લાસ જોવા મળી રહ્યો છે, કારણ કે આવતીકાલે ભગવાન જગન્નાથજી મોસાળથી પોતાના નિજ મંદિર પરત ફરશે. આ અવસરે મંદિર પરિસરમાં નેત્રોત્સવ વિધિ યોજવામાં આવી છે, જ્યાં ભગવાનની આંખે પાટા બાંધવામાં આવશે અને ખાસ વિધિની સાથે ભગવાનને નવી દ્રષ્ટિ આપવામાં આવશે, જેને કહેવાય છે નેત્રોત્સવ વિધિ. ભક્તો માટે આ ક્ષણ ખૂબ જ આસ્થાપૂર્ણ હોય છે, કારણ કે નેત્રોત્સવ પછી જ ભગવાન ફરીથી દર્શનાર્થી દર્શનાર્થી મૂકી શકાશે. ભંડારા માટે ખાસ ડોમ પણ ઊભા કરવામાં આવી રહ્યા છે. આજે પચાસથી વધુ ગાડીઓ સાથે પોલીસ કમિશનર દ્વારા રોડનું નિરીક્ષણ પણ કરવામાં આવ્યું હતું. ભંડારા માટે ડોમ ઊભો કરાયો છે. વિશેષ તૈયારીઓ રથયાત્રાને લઈને જોવા મળી રહી છે.
જગન્નાથજીની નેત્રોત્સવ વિધિ વર્ષોથી પરંપરા પ્રમાણે થતી હોય છે. આંખે પાટા બાંધવામાં આવતા હોય છે અને એનું પૂજન અર્ચન વિધિ કરવામાં આવતી હોય છે અને નેત્રોત્સવ વિધિ કરવામાં આવતી હોય છે. બ્રાહ્મણો દ્વારા, યજમાનો દ્વારા અને મંદિર દ્વારા આ મહાપૂજા આ દિવસે નેત્રોત્સવ વિધિ અમાવસ્યાના દિવસે કરાતી હોય છે.
રથયાત્રાની તૈયારી વિશે વાત કરીશું. સહયોગી ઝલક અમારી સાથે લાઈવ જોડાયા છે. ઝલક, રથયાત્રાની તૈયારી જોવા મળી રહી છે. આવતીકાલે નેત્રોત્સવ વિધિ છે. આજે રિહર્સલ પણ કરવામાં આવ્યું હતું. શું અપડેટ મળી રહી છે?
જી, જે રથયાત્રા છે આગામી સત્યાવીસ જૂનના રોજ જે રથયાત્રા યોજાવાની છે, ત્યારે જે જળયાત્રા બાદ ભગવાન છે તે ભગવાન ભાઈ બલરામ અને બહેન સુભદ્રાજી સાથે જળયાત્રાના દિવસે છે તે મોસાળ ગયા હતા, સરસપુર ગયા હતા અને આવતીકાલે એટલે કે અમાસના દિવસે ભગવાન નિજ મંદિર પરત ફરવાના છે. ત્યારે ભગવાનની જે નેત્રોત્સવ વિધિ કરવામાં આવશે. ભગવાન આવતીકાલે છે તે નિજ મંદિર પરત ફરવાના છે, ત્યારે મંદિર દ્વારા જે તડામાર તૈયારીઓ ચાલી રહી છે. ભગવાન આવતીકાલે પરત ફરશે ત્યારબાદ નેત્રોત્સવ વિધિ યોજાશે. એકમના દિવસે રથનું પૂજન યોજવામાં આવશે અને અષાઢી બીજ એટલે કે શુક્રવારના દિવસે સત્યાવીસ તારીખે ભગવાન નગરચર્યાએ નીકળવાના છે. ત્યારે જે મંદિર દ્વારા અંતિમ તબક્કાની જે સમગ્ર તૈયારીઓ છે તે ચાલી રહી છે.
તો આવતીકાલે નેત્રોત્સવ વિધિનું આયોજન કરવામાં આવ્યું છે, તેને લઈને પણ તૈયારીઓ કરવામાં આવી રહી છે. આજે
મોટો ડોમ છે તે ડોમ ડોમ ઉભો કરવામાં આવ્યો છે અને જે ડોમમાં છે તે ભંડારાનું આયોજન કરવામાં આવ્યું છે. કહી શકાય કે આવતીકાલે જયારે ભગવાન આવશે ત્યારે ભગવાન છે તે ભગવાન નેત્રોત્સવ વિધિ છે તે કરવામાં આવશે, કારણ કે જે ભગવાન છે તે ભગવાન મોસાળ જાય છે અને મોસાળ ગયા બાદ તેમને ખૂબ જ લાડ લડાવવામાં આવે છે. ભગવાન ખૂબ જાંબુ કેરી ખાય છે અને તેથી જ તેમના છે તે આંખો છે તે આંખો આવી જાય છે અને આથી જ ભગવાનની આંખોને સારી કરવા માટે જે શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે છે ઉપચાર કરવામાં આવે છે, આંખે પાટા બાંધવામાં આવે છે, એટલે કે તેને નેત્રોત્સવ વિધિ કરવામાં આવે છે. આવતી આવતીકાલે સવારે આઠ વાગે ભગવાનને સિંહાસન પર છે તે બિરાજમાન કરવામાં આવશે અને નેત્રોત્સવ વિધિ કરવામાં આવશે. તો સાથે સાથે જે ધજાજી છે ધજાજી છે ધજાનું આરોહણ કરવામાં આવશે. આ પ્રસંગે છે તે સી આર પાટીલ, જગદીશ વિશ્વકર્મા, સહિતના જે ગૃહમંત્રી છે હર્ષ સંઘવી સહિતના જે નેતાઓ છે તે પણ ઉપસ્થિત રહેશે. ધજા ધજારોહણ વિધિ બાદ છે તે ભંડારાનું આયોજન કરવામાં આવશે. ભંડારામાં ખાસ કરીને જે કાળી રોટી અને ધોળી દાળ એટલે કે માલપુઆ અને દૂધપાકનો પ્રસાદ છે તે આપવામાં આવશે. મોટી સંખ્યામાં જે સાધુ સંતો છે તે ભંડારામાં જોડાતા હોય છે અને તેઓને દાન દક્ષિણા પણ છે તે આપવામાં આવતી હોય છે. આમ કહી શકાય કે આવતીકાલથી જ જે રથયાત્રાના વિવિધ પ્રસંગો છે તેનું આયોજન થશે અને સત્યાવીસ તારીખે સવારે છે તે ભગવાન છે તે લોકોને દર્શન કરવામાં દર્શન આપવા માટે નગરચર્યાએ નીકળશે. જી.
આભાર ઝલક, જોડાવા માટે અને માહિતી આપવા માટે.